નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીશું ખૂબ જ લાંબા સમયથી દેશભરમાં કામ કરતી તેર લાખ કરતા પણ વધારે આશા વર્કર કાર્યકર બહેનો જે પગાર વધારાને લઈ અને મિત્રો ક્યારના આંદોલનો કરી રહ્યા છે અલગ અલગ રાજ્યોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભારત સરકારના બે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર અને આશા વર્કરોના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. જાણીશું મિત્રો કે રાજ્ય સરકારો દ્વારા આશા વર્કર અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માસિક પગારમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે. સાથે જ મિત્રો, ગુજરાતમાં પણ જે માંગ છે લાખો બહેનોની જે પગાર વધારાની, તે કેટલા રૂપિયા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને સરકાર કદાચ વધારી આપશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જ મિત્રો બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો આવા સરકારી કર્મચારી અને પેન્શનર્સોને યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ટૂંક જ સમયમાં એટલે કે આગામી મે એપ્રિલ મે મહિનામાં સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો મિત્રો, સમગ્ર દેશમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે ઘણા ખરા જે કર્મચારી યુનિયનો છે અને ઘણા ખરા જે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, દેશભરમાં કામ કરતી તેર લાખ કરતા પણ વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, સાથે જ મિત્રો હજારોની સંખ્યામાં દેશભરમાં કામ કરતા આશા વર્કર બહેનો ખૂબ જ લાંબા સમયથી પોતાના પડતર પ્રશ્નો જેવા કે પગાર વધારા, સાથે જ મિત્રો પીએફ, ઈએસઆઈસી જેવા લાભો અને જે જૂથ વીમો છે તેનો લાભો વગેરે જેવી જે મુખ્ય માંગો છે તે લઈને ખૂબ જ લાંબા સમયથી સરકાર સામે મિત્રો ઉગ્ર આંદોલનો ચલાવી રહ્યા છે. જેના ભાગરૂપે મિત્રો ગતરોજ બે સરકાર બે રાજ્ય સરકારો દ્વારા જે છે તે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના સાથે જ આશા વર્કરોના પગારમાં વધારો કરવામાં આવે છે. મિત્રો, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ગત બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા જે કાર્યકર બહેન છે તેમનો પગાર મિત્રો બાવીસો રૂપિયા વધારી અને દસ હજાર રૂપિયા કરવામાં આવ્યો હતો, જ્યારે કાર્ય તેડાગર બહેનનો પગાર મિત્રો બે હજાર રૂપિયા વધારીને જે પંચાવનસો રૂપિયા કરવામાં આવ્યો હતો. અને ગુજરાતમાં પણ ખૂબ જ લાંબા સમયથી મિત્રો જે છે તે આંગણવાડી કાર્યકર તેડાગર બહેન આશા વર્કરોને જે પાંચ હજાર રૂપિયા માસિક પગાર મળે છે તેમના પર પગાર વધારાને લઈ અને મિત્રો ગુજરાતમાં પણ ક્યારની આંદોલન ચાલી રહ્યા છે. તો આજ રોજ મિત્રો બે રાજ્યો સરકારો દ્વારા આશા વર્કર અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારા થયા છે. તો કયા કયા રાજ્ય સરકારે આ પગાર વધારા છે, સાથે જાણીએ કે મિત્રો ગુજરાતમાં શું આની કોઈ અસર થશે, અન્ય રાજ્ય સરકારો આનાથી પ્રેરાઈને કઈ વધારો કરશે કે નહીં, તેનો સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવ્યું છે. તો વિડીયોના અંત સુધી બને રહેશો મિત્રો. તો મિત્રો વાત કરીએ મમતા બેનર્જીની, જેમણે બંગાળમાં એટલે કે પશ્ચિમ બંગાળમાં આંગણવાડી આશા વર્કરોના અને મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારોમાં વધારો કરી દીધો છે. મિત્રો, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ રાજ્યમાં આંગણવાડી અને માન્યતા પ્રાપ્ત સામાજિક આરોગ્ય કાર્યકર્તા એટલે કે આશા વર્કરોના પગારમાં વધારાની જાહેરાત કરી છે. મિત્રો, પશ્ચિમ બંગાળમાં યોજાયેલા એક સેમિનારમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જણાવ્યું હતું કે આંગણવાડી અને આશા વર્કર કાર્યકરોનું માસિક મહેનતાણું જે માસિક પગાર છે તે વધારીને આઠ હજાર બસો પચાસથી રૂપિયા નવ હજાર રૂપિયાનો કરવાનો કરવા જઈ રહી છે સરકાર. તો મિત્રો, પશ્ચિમ બંગાળમાં જે આશા આંગણવાડી કાર્યકર અને આશા વર્કર જે કામ કરે છે તેમનો પગાર અત્યાર સુધી આઠ હજાર બસો પચાસ રૂપિયા હતો, જેમાં સાડી સાતસો રૂપિયા એટલે કે સાતસો પચાસ રૂપિયાનો પગાર વધારો કરી અને માસિક નવ હજાર રૂપિયા પગાર વધારી દઈને કરી દેવામાં આવે છે. એટલે કે તેમનો પગાર મિત્રો એક એપ્રિલ બે હજાર ચોવીસથી માસિક નવ હજાર રૂપિયા પગાર આંગણવાડી કાર્યકર અને મિત્રો આશા વર્કરોને ચૂકવવામાં આવશે. સાથે મિત્રો આંગણવાડી સહાયક એટલે કે તેડાગર બહેનોના મહેનતાણા પણ વધારો કરવામાં આવ્યો છે, જેમને મિત્રો પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ બેનર્જીએ વધારો જણાવ્યો છે. જેમને છ હજાર રૂપિયા મળતા હતા આંગણવાડી તેડાગર બહેનને, જેમનો પાંચસો રૂપિયા પગાર વધારીને સાડા છ હજાર રૂપિયા પ્રતિ માસ કરી દેવામાં આવ્યો છે. અને આ વધારો એક એપ્રિલથી અમલમાં આવશે, એટલે કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી આ વધારો જે છે તે અમલમાં આવશે. મિત્રો, આંગણવાડી કાર્યકર સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ પ્રોજેક્ટના હેઠળ કામ કરતા કાર્યકર્તાઓ છે, જે આંગણવાડીના સંચાલનનો હવાલો ધરાવે છે. આંગણવાડી એ એક પ્રકારનું બાળક અને માતા સંભાળનું કેન્દ્ર છે, જેની સ્થાપના આઈસીડીએસ ના ભાગરૂપે કરવામાં આવી હતી. દરેક આંગણવાડી કેન્દ્ર એક આંગણવાડી કાર્યકર અને એક હેલ્પર એટલે કે તેડાગર મહિલાની એમ બે મહિલાની દ્વારા ટીમ દ્વારા ચલાવવામાં આવે છે. જ્યારે આશા વર્કરો એ સામુદાયિક આરોગ્ય કાર્યોની કાર્યકરોની સર્વસ્ત્રી કેડર છે, જેની રચના બે હજાર છ માં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં કરવામાં આવી હતી. મિત્રો, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ બુધવારે આંગણવાડી અને આશા વર્કરોના પગારમાં એક એપ્રિલ બે હજાર ચોવીસથી વધારો જાહેર કર્યો હતો. મમતા બેનર્જીએ મુખ્ય ઘોષણા ત્યારે પણ કરવામાં આવી હતી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ રીતે પાયો નાખ્યો હતો અને આગામી લોકસભા ચૂંટણી પહેલા કોલકાતામાં અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. મમતા બેનર્જીએ જણાવ્યું હતું કે આંગણવાડી અને આશા વર્કરોનું માસિક મહેનતાણું આઠ હજાર બસો પચાસથી વધારીને નવ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે, જ્યારે સાડા સાતસો રૂપિયાનો વધારો તેમાં બંનેને ચૂકવવામાં આવે છે. મુખ્યમંત્રી સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ જે કામ કરતા તેડાગર બહેન એટલે કે કામદારના પગારમાં પણ દર મહિને પાંચસો રૂપિયાની વધારો કરવાની જાહેરાત કરી હતી. જેઓ પહેલા છ હજાર રૂપિયા દર મહિને મેળવતા હતા તેમને હવે વધારા સાથે સાડા છ હજાર રૂપિયા પ્રતિ માસ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી ચૂકવવામાં આવશે. મિત્રો, મમતા બેનર્જીએ કહ્યું હતું કે આશા વર્કરો અને આંગણવાડી કાર્યકરો એ અમારું ગૌરવ છે. આશા વર્કર અને આંગણવાડી કાર્યકરો એ અમારો ગૌરવ છે, કારણ કે તેઓ ખૂબ મહેનત કરે છે. તેઓ ખૂબ ખરાબ સમયમાં અમને સાથ આપે છે. હું ઈચ્છું છું કે તેઓ જીવનમાં સારું કરે. મા માટી માનુસ સરકાર હંમેશા લોકોની સાથે રહેશે. તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમોએ આ પ્રમાણે જણાવ્યું હતું. વાત કરીએ મિત્રો અન્ય એક સરકાર, જે ઓડિશા સરકાર, જેમણે તાજેતરમાં જ આંગણવાડી કાર્યકરોના માસિક મહેનતાણામાં વધારો કર્યો છે. આઈસીડીએસ અથવા આંગણવાડીની સેવાઓ એક કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે, જે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ પ્રશાસન દ્વારા લાગુ કરવામાં આવે છે. રાજ્ય સરકાર અને યુટી વહીવટી તંત્ર સતત જોડાણ અને વિડીયો કોન્ફરન્સ દ્વારા તમામ સ્તરે ખાલી જગ્યાઓ ભરવા માટે સાથે મળીને કામ કરે છે. પશ્ચિમ બંગાળ પહેલા મિત્રો ઓડિશા સરકારે ગયા અઠવાડિયે આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોના પગારમાં વધારા વધારાની જાહેરાત કરી હતી.
ઓડિશા સરકારે મિત્રો આંગણવાડી કાર્યકરોની માસિક ચુકવણી જે સાડા સાત હજાર રૂપિયા પગાર હતો તેમને વધારીને પચીસો રૂપિયા વધારીને દસ હજાર રૂપિયા, જ્યારે મિની આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોનો પગાર મિત્રો પાંચ હજાર ત્રણસો પંચોતેર થી વધારી અને સાત બસો પચાસ રૂપિયા કરવાની જે છે એ મિત્રો દરખાસ્ત મંજૂર કરી હતી. અને આ વધારો મિત્રો એક એપ્રિલ બે હજાર ચોવીસ થી ઓડિશા સરકાર પણ લાગુ કરવા જઈ રહી છે. એટલે કે ઓડિશામાં મિત્રો કાર્યકર તેડાગર બહેનોનો પગાર વધી જશે, જેમાં કાર્યકરોને દર મહિને દસ હજાર રૂપિયા જેમ તેમજ મિની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને મિત્રો સાત હજાર બસો પચાસ રૂપિયા માસિક પગાર મળવા પાત્ર થશે. જેમને પહેલા કાર્યકરોને સાડા સાત હજાર રૂપિયા, સાત પાંચસો રૂપિયા અને સાત હજાર પાંચસો રૂપિયા કાર્યકર અને તેડાગર બહેનોને પાંચ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા મિની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને ચૂકવવામાં આવતો હતો, જેના બંનેના પગારમાં મિત્રો સરકાર દ્વારા એકમાં બાવીસો પચીસ અને એકવીસો પચીસ અને બીજામાં પચીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આમ ભારત દેશના બે રાજ્યો પશ્ચિમ બંગાળ અને ઓડિશા બંને એક અઠવાડિયામાં મિત્રો કાર્યકર બહેનો, આશા વર્કર અને આંગણવાડી કાર્યકર તેડાગરોના બહેનોના પગારમાં વધારો કરી દીધો છે. આવનાર સમયમાં મિત્રો ભારતના અન્ય રાજ્યો પણ ચોક્કસથી આ બે રાજ્યોથી પ્રેરાઈ અને દરેક રાજ્યોમાં ચાલી રહેલા આંગણવાડી કાર્યકર તેડાગર બહેન અને આશા વર્કરોના જે મિત્રો આંદોલનો છે તેમને ડામવાનો ચોક્કસથી પ્રયાસ કરશે, કારણ કે આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારો દ્વારા વખતો વખત આવા આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ અને આરોગ્ય વિભાગ હેઠળ કામ કરતા આશા વર્કર અને આંગણવાડી કાર્યકરોના પગાર, કર્મચારીના પગાર વધારાતા હોય છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો સુપ્રીમ કોર્ટમાં જે કેસ ચાલતો હતો તે કેસ અત્યારે આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા જીતી જવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને જે છે તે મિત્રો કાયમી કરવાના, સરકારી લાભો આપવાનું, સાથે ગ્રેજ્યુટીના લાભો આપવા માટેનું જે છે તે સૂચન કરી દીધું છે. પણ સરકારે હજી સુધી તેના માટે કોઈ પણ જાતની રચના કરી નથી. ખાલી ને ખાલી ફક્ત આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ જે ગ્રેજ્યુટી ચૂકવણી છે તેના માટેની જે કમિટી છે અગિયાર સભ્યોની, તે કમિટી બનાવી અને મિત્રો વર્કઆઉટ ચાલુ કરી દીધું છે. પરંતુ સરકારી લાભો ક્યારે મળશે, પગાર ક્યારે મળશે તેના માટેનું હજુ સુધી સરકાર દ્વારા કોઈ સૂચન કરવામાં નથી આવ્યું. સૂચિત જે પગાર છે મિત્રો ગુજરાતમાં તે આશા આંગણવાડી કાર્યકરનો છવ્વીસ હજાર રૂપિયા અને તેરાગરનો એકવીસ હજાર રૂપિયાની માંગ જે છે અત્યારે હાલ કર્મચારી યુનિયન દ્વારા કરવામાં આવી રહી છે. જોઈએ કે પશ્ચિમ બંગાળ અને ઓડિશા બાદ દેશના અન્ય રાજ્યો ચોક્કસથી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને આશા વર્કરોના પગારને લઈ અને કંઈક ને કંઈક મિત્રો જે છે રજૂઆતો કરશે અને કંઈક ને કંઈક મિત્રો સુધારા કરે તેવી આશા. જય હિન્દ, અસ્તુ.